કોની ભેંસ છે ભાઈ?
અજયભાઈ કળોતરા.
બીજા આ અજયભાઈ કળોતરાની ભેંસ છે. એનું શિંગડું હલવાઈ ગયું છે. હે? તમારે કીધે નીકળે એમ છે ગોવિંદભાઈ? તમારે કીધે નીકળે એમ છે? ગરવતી લાવવા શું લેવા?
ધારિયું લાવે છે, ધારિયું.
આ કર્યો તો ભાઈ.
કૃષ્ણાલ ગામના કોઈ.
અત્યારે કરવામાં પેલા આ કરો.
આ ભડકી નો પડે પછી ક્યાં છે?
હે? અમે કેવું અહીંથી.
ક્યાંય નો ભડકી. ના ના ના.
ઉપરથી, ઉપરથી, ઉપરથી.
શિંગડો કાપો ને.
હાલો મળો કાપવા મળો ગાય ગા. એક ભે ભટક છે ને.
પછી એક ગોલ ગોલ જતાભાઈ ને માર્યો એટલે ઈ ઓલ પછી માર્યો.
આ ભટક.
આ રેડી પડતા પેલા પાયડાથી પાયડા કિને કરી.
ભે અહીંયા ખંજોળવા આવી હતી ભાઈ કે શું આવી હતી?
ના, આટો મારવા આવી.
આટો મારવા હે, બીજ કરવા આવી છે અહીંયા?
આવી હતી.
ના ના, તું
બરોબર.
આ છૂટું કરવાની જરૂર છે એટલું.
કોની છે ભે?
ઓલ કરતી લ્યો, એ ઓલ કરતી
કોની છે ભે? અજયભાઈ, કોની છે ભે? હે હે જગદીશભાઈ, કોની ભે?
અજયભાઈની, અજયભાઈ.
અજયભાઈની. એટલે પૂછડું હું કામ મોડો છો મયુરભાઈ? છે ભટક છે આ. હા, એ ભડક છે. હા, તો ગાય ગા કપાઈ ગયું.
ના ના, નો ભાંગે, નો ભાંગે.
અજયભાઈ વાગી ન થાય તમને અજયભાઈ. લાગી ગયા તને વાગે નહીં.
આ બાલાનો એક આપણે વિડીયો ઉતારે.
એ તો તાર કપાય થાય, એ તો તાર બોલો તો બોલો.
હવે ભાઈ ઓલા પણ પગ મારો.
બે ઘા માર ભાઈ, ખાલી તડાકા બોલે.
જો જો, એ કોક લ્યો એ.
આ દે ને દાબેરી ભાઈ.
દે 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 દે. દાબેરી.
હવે દાબેરી દે, દાબેરી. હે જમણેરી તું રેવા દે.
પણ મોઢે મોઢે નો ઠોકતે, બીજું કઈ નહીં.
હા ભાઈ, એમ બેહીન કાપે. ઉપર જોજે પાછો.
જોજે. ઘણી બહુ નો લઈને દેવો દેતો.
લાલાભાઈ, બાબાઈ ના.
હવે પાટું માર, ભાંગી જાય.
તમે શું બધા કહો?
લાલાભાઈ, બાલાભાઈ ના છે એમ.
પાટું માર બંધાવા, હવે ભાંગી જાય.
હવે ભાંગી જાય હો.
પાટું માર, પાટું માર.
બેન આમ કેવો લાગે ભાઈ.
ગોવિંદ કાકા, આની પર વિડીયો આમ ન જોતા, નકર તમે ભેહનું ઉપર નાખશો. હાલે શીગડા, આ તો ઓલું હોતું લઈને ઉપડી. અલા એ કિલો લઈને ઉપડી. તો હવે તમારી ભેંનું શું કહેવાય, શીંગડું નીકળી ગયું છે.